ડેશ સાયકલે માનવીને ચાલવામાં સરળતા બક્ષી આજે ફિટનેસ માટેનો પર્યાય બની ગઈ છે. ડભોઈ આજે 3 જૂન વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગની ચિંતાના આ સમયમાં સાયકલનું ઇકો ફ્રેન્ડલી આવિષ્કાર તરીકે અડગ સ્થાન અકબંધ જળવાઈ રહ્યું છે. સાયકલની શોધ માનવ ઇતિહાસની અદ્ભુત ખોજ છે, જેણે માનવીને કંઈપણ ગુમાવ્યા વિના ઘણું બધું આપ્યું છે. કોઈ પણ પ્રકારનું વાહન વ્યવહાર ભયંકર પ્રદૂષણ રોકે છે, તેમજ બેઠાડા જીવનને કારણે શરીરને કસરત પણ કરાવી શકતી નથી. તેની અનેક રોગોના ભોગી બનીએ છીએ. આજે ઘણા દેશોમાં અને મોટી મોટી કંપનીઓમાં તેમના કર્મચારીઓને પણ સાયકલ ચલાવવા માટે પ્રોત્સાહિત કરે છે, જેથી પ્રદૂષણ ઓછું થાય તેમજ દેશમાં કરની બચત અને વિદેશી હુંડિયામણ ઓછું વેડફાય અને આ દરેકથી પણ વધુ ફાયદાકારક તેમના કર્મચારીની સેહત સારી થાય છે. ટેકનોલોજીના યુગમાં સાયકલ એક એવું વાહન રહી છે. Reporter Afzal Razak Khatri, GPK news.